અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવતને મહીસાગર જિલ્લાના એક મનોદિવ્યાંગ વિદ્યાર્થીએ પોતાની શુસુપ્ત શક્તિ વડે સાર્થક કરી છે. ધનરાજ બામણિયા નામના જન્મજાત મનોદિવ્યાંગ બાળકે પોતાના કોચ અને શિક્ષકોની મદદ અને પોતાની અથાગ મહેનત વડે અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી શાળા, જિલ્લા અને રાજ્યનું નામ રોશન કરી હવે ઇન્ટરનેશનલ કક્ષાએ ફૂટબોલ પ્રતિયોગિતામાં રમી દેશનું નામ રોશન કરવા જઈ રહ્યો છે. ધોરણ દસમાં ત્રીજા પ્રયત્ને પાસ થનાર ધનરાજ બામણિયા ફૂટબોલ મેચમાં જિલ્લા, રાજ્ય લેવલે રમ્યો, સાથે જ નેશનલ લેવલે ગ્વાલિયર ખાતે રમી ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યો છે અને ટૂંક સમયમાં તે ઇન્ટરનેશનલ રમવા માટે જવાનો છે. ધનરાજે શાળા પરિવારનું નામ રોશન કરતા સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ લુણાવાડા દ્વારા તેનું આજે ટ્રોફી, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વીરભદ્રસિંહ સિસોદિયા, મહીસાગર.